એમાં વળી જે ગરીબ લોકો છે એમના માટે એમના બાળકોને ભણાવવા એ ખૂબ જ ચિંતાનો વિષય છે ખૂબ ટેન્શનનો વિષય છે અને એના માટે અથાગ મહેનત કરવી પડે છે ઘણી દેવું કરવું પડે છે ઘણી જમીન ગીરવો મૂકવી પડે છે ઘણી વાર ઘરેલા ગીરવો મૂકવા પડતા છે તો આપણી પાસે તો મા બાપ વગરના બાળકોની ની જગ્યા છે પણ ઘણા બધા છેલ્લા ચાર પાંચ દિવસથી એવા બધા કોલ્સ આવી રહ્યા છે કે મણપતસિંહ મારી દીકરી છે હું મતલબ રોજગારી માટે કામ બહાર જઉં છું ત્રણસો સાડી ત્રણસો રૂપિયા મળે છે મારા વાઈફ કામ કરે છે ત્રણસો રૂપિયા ની અંદર આખું ઘર ચલાવું છું મારી દીકરી દસમા ની અંદર આ વખતે પંચોતેર ટકા એસી ટકા આવ્યા છે મારે સાયન્સ કરાવું છે મારી પાસે પૈસા મૂકવાની ફીસ નથી તો શું મતલબ મારી દીકરી તમારા સંકુલ ની અંદર એડમિશન ના મળી શકે તમે ઘણું બધું વિચાર્યું આપણે નક્કી કર્યું હતું કે મા બાપ વગરના બાળકો છે એમને નહીં પણ ઘણા બધી દીકરીઓ એવી છે ઘણા બધા દીકરાઓ એવા છે જે ભણવા માંગે છે આગળ વધવા માંગે છે પણ એમની આર્થિક પરિસ્થિતિ ખૂબ અઘરી છે અને કદાચ એ દીકરીના સપના પૂરા કરવા જતા એ દીકરાના સપના પૂરા કરવા જતા એમની એકાદ વિભુ જમીન છે એ પણ ગીરો મૂકી પડ્યું છે એમનું ઘર કદાચ ઉપર લોન લઈને પણ દીકરી ભરવા માટે એ એ વાલી તૈયાર થાય છે તો આ વખતે આપણે એવું નહીં કરીએ આ વખતે આપણે એવા બાળકોને પણ એડમિશન આપીશું જે નીડી છે જે જરૂરિયાત વાળા છે તો આ વિડીયોને ગુજરાતના કોઈ પણ ખૂણામાં પહોંચાડો અને સ્પેશિયલી જે જે ધોરણ અગિયાર એકથી આઠમાં નહીં લઈએ મા બાપ વગરના એકથી નવમાં પણ જે

તમારી આર્થિક પરિસ્થિતિ ખરાબ છે તમે તમારા બાળકને ભણાવી શકવા માટે સક્ષમ નથી અને ધોરણ અગિયાર થી તમારું બાળક ભણવા માંગે છે તો આવકાર્ય છે ખેડા જિલ્લો વસો તાલુકો નવાલ ગામ શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ જ્યાં રહેવાનું ફ્રી મળશે જમવાનું ફ્રી મળશે યુનિફોર્મ અમે ફ્રી આપીશું બીજા ચપ્પલ બીજા કપડા અમે ફ્રી આપીશું સાબુ ફ્રી આપીશું સેમ્પી ફ્રી આપીશું પ્રવાસ પણ અમે ફ્રી કરાવીશું કદાચ તમારા બાળકને ઘરે અવર જવા માટે જરૂર પડશે તેનું ભાડું પણ એમને આપીશું તમારે ચિંતા કરવાની જરૂર નથી તમારા બાળકને લઈને આવી જાઓ તમારા સંકુલ ઉપર ત્યાં એનું એડમિશન કરીને એને જે ભરવું છે એ બધું ભણાવીશું તો ધોરણ અગિયાર ધોરણ બાર કોલેજ ઓનલાઈન બી કરી હોય વોટ એવર તમારે અગિયાર પછી તમારે જે બી ભણવું છે ધોરણ અગિયાર થી લઈને એ તમામ જરૂરિયાતમંદ બાળકો માટે એડમિશન આપતી શરૂ કરીએ છીએ તો વિડીયો ને વધુ વધુ લોકો સુધી પહોંચાડો અને તમામ તે જરૂરિયાતમંદ કુટુંબને કહો કે ચિંતા ના કરશો સંકુલ છે આપણા બધાની સંકુલ છે ત્યાં બધા ધર્મ બધા સમાજના બાળકો નું ભવિષ્ય ઘડતર કરવામાં આવશે અને તમારા બાળક ને સાથે બીજી બધી પ્રવૃત્તિઓ ની અંદર અમે આગળ લઈ જવા માટે પ્રયત્ન કરીશું ચિંતા ના કરો આ સંકુલ તમારી જ છે તમારા જ પૈસાથી બની છે અને તમારા પૈસાથી ચાલે છે અમે તો ફક્ત મેનેજમેન્ટ કરી રહ્યા છે સો એ ગુજરાતના તમામ બાળકો માટે ખુશી સમાચાર છે તમારા માતા પિતા છે પણ તમારી પરિસ્થિતિ ખરાબ છે ભણતરની ફી નથી તો ચિંતા કરવા વિષય નથી અહીં આવી જાઓ તમારું એડમિશન આથી જ શરૂ થાય છે આભાર